અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે માંડવા ટોલ પ્લાઝા નજીકના ટ્રકમાં ગેરકાયદેસર રીતે લઈ જવાતી 15 ભેંસ મુક્ત કરાવી હતી. આણંદથી સુરત તરફ મૂંગા પશુ કતલ કરવાના ઈરાદે લઈ જવાના આવી રહ્યા હતા. જન સુવિધા કેન્દ્ર ગૌરક્ષક સુરતની ચોક્કસ માહિતી આધારે પોલીસે ભેંસો ભરેલી ટ્રક ઝડપી પાડી હતી અને ભેંસો મુક્ત કરી ગૌશાળા ખાતે મોકલી આપી હતી. બનાવની વિગતો અનુસાર, સુરતના સાયણની નીલમનગર સોસાયટીમાં રહેતા અને જન સુવિધા કેન્દ્ર ગૌરક્ષક રામ તુલસી પટેલ દ્વારા અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે જાણ કરવામાં આવી હતી કે આણંદ સમરેખા ગામના નબી હાજીભાઈ એ ટાટા ટ્રકમાં કતલના ઈરાદે પશુ ભરી આપ્યા છે, જે ટ્રક અંકલેશ્વર હાઈવે પરથી પસાર થનાર છે. તેવી બાતમીના આધારે અંકલેશ્વર ડિવિઝન પોલીસે માંડવા ટોલ ટેક્સ ઉપર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી ટ્રક આવતા પોલીસે તેને અટકાવી અંદર તપાસ કરતા તેમાં ખીચોખીચ ભરેલ 15 જેટલી ભેંસો મળી આવી હતી. પોલીસને જોઈને ટ્રકનો ક્લીનર ફરાર થઈ ગયો હતો. પોલીસે પાટણના સિદ્ધપુર તાલુકાના વાઘણા ખાતે રહેતા ટ્રક ચાલક આરીફ અબ્દુલ્લા રાજ મહમદ માકણજીઓને ઝડપી પાડીને તમામ પશુઓના મુક્ત કરાવી વધુ તપાસ હાથ ધરી છે.